સીતારામ. તમારા બધાના સહકારથી અને મારા બાના આશીર્વાદથી અમારી બીજી ચેનલને સફળતા મળી છે. તો આજે મને મોબાઈલની અંદર બહુ ખબર પડતી નથી, કારણ કે એક વખત સમયને સબસ્ક્રાઈબને બધું કમ્પ્લીટ થઈ જાય એ પછી એને મોનેટાઈઝ કરવી પડે. હવે મોનેટાઈઝ કરાવવા માટે અમારે જવું છે, ક્યાં જવું છે ને એ સરપ્રાઈઝ છે, એટલે વિડીયાની અંદર આગળ તમે જોજો. બીજું કે મારે પેલો વીડિયો બનાવવો જ નહોતો, પરંતુ તમને કહેવા માટે કે તમે આવી આવું કમેન્ટ ના કરો નેગેટિવ, કારણ કે હું ખુદ જે છે ને એ પોઝિટિવ વ્યક્તિ છું. મને ખરાબ વિચાર આવે જ નહીં, નેગેટિવ વિચાર આવે જ નહીં. હું મનથી ને એવું ન ઈચ્છું કે હું કોઈને એક વાક્ય પણ કહું, પરંતુ અતિ સર્વત્ર વર્જયેત, વધારે બધી જગ્યાએ નુકસાનકારક હોય એ વાક્ય જે છે એ ઘણી વખત સાર્થક થતું હોય છે. એમ જરાક વધી ગયું હતું અને આ વધી જનાર જે છે એ વ્યક્તિઓ અથવા તો જે હોય એ એની વન, પરંતુ આપણે સલાહ માણસ કોણ આપે ખબર છે? કે જે પોતે સર્વગુણ સંપન્ન હોય, બધું કરતા હોય અને આપણે સમગ્ર જગત એને જોતું હોય ને એવા લોકો આપણને સલાહ આપે ને તો આપણે એની સલાહ લઈએ પણ, કારણ કે સલાહ લેવી એ કોઈ ગુનો નથી, કોઈ આપણે નીચા નથી થઈ જતા. પરંતુ માત્રા જ્યારે વધી જતી હોય અને એવા લોકો આપણને સજેસ્ટ કરતા હોય કે જેણે પોતે ખુદ કાંઈ કર્યું જ ના હોય, ત્યારે આપણને થોડીક તકલીફ થાય અને ગુસ્સો આવે કે સાલું કરતાં કરતાં પણ પતેડી ધમે છે. <laughs> આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને કે પતેડી ધમે છે, એના જેવું હતું, એટલે વીડિયો બનાવવો પડ્યો. તમે બધા તો હકારાત્મક વિચારવાળા જ છો અને સરસ રિસ્પોન્સ મને મળ્યો છે. સારી કમેન્ટોનો જવાબ પણ તમે મને સારો આપ્યો છે કે બેન ખરેખર સાચી વાત છે તમારી, પોઝિટિવ વ્યક્તિ કોઈ દિવસ આવી કમેન્ટ કરે જ નહીં. ખૂબ ખૂબ આભાર તમારો. તમારા બધાના સહકારથી અને સહયોગથી મને ખૂબ સફળતા મળી છે. અને બા છે ને ત્યાં સુધી હું ક્યારેક ક્યારેક બાને વિડીયોમાં લઈશ, લઉં જ છું. હમણાં મારો અવાજ બંધ થઈ ગયો ને બા પાસે બહુ જોરથી બોલવું પડે છે, એટલે હમણાં બા ઓછા વિડીયોમાં દેખાય છે. બાકી બાને હું વિડીયોમાં લઈશ જ, બા જ્યાં સુધી છે હયાત ત્યાં સુધી. પછી જે છે મારો વિચાર આ મારી પહેલી ચેનલ માટે તો કંઈક અલગ જ છે.
ભગવાને આપણને થોડું ઘણું કંઈ મગજની અંદર જ્ઞાન એકત્રિત કર્યું હોય તો આપણે સમાજ સુધી પહોંચાડીએ તો કંઈ વાંધો નહીં, એવો મારો ઉદ્દેશ્ય છે અને એ હું સિદ્ધ કરીને જ રહીશ. કારણ કે બા વયા જાય પછી મને રોકવાવાળું કે હું ખોટી થાવ એવું કોઈ વ્યક્તિ છે નહીં. એટલે હું મારો એ ધ્યેયને સાર્થક કરવાની જ છું કે હું એ ચેનલની અંદર નવું કંઈક આપીશ અને તમારો બધાનો સહકાર મને આવો ને આવો મળતો રહે એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો આજે હું જવાની છું, વિડીયોની અંદર આગળ જોજો અને એનો વિડીયો તમને હું ચોક્કસ બતાવીશ. હાલો આવજો, સીતારામ. સીતારામ બધાને. અમે આવ્યા છે આજે મોબતપરા રામભાઈની વાડીએ.
રામ રામ સીતારામ બધાને.
નાથી બેન સીતારામ, આ આય સીતારામ બધા.
સીતારામ, હાલો તાકાત વાળો.
જો નાથી બેન ને આ તાકાત વાળો ચા છે, રામભાઈની વાડીએ પીવા અમે આ પહોંચી ગયા.
ચા તાકાત વાળો
અને પવન એવું આવે તાકાત થાય
અને સાચી વાત, બહુ પવન છે, એટલો બધો પવન છે.
ચા ઉડે.
આવ્યા ભેગી હું રામભાઈને નાથી બેનને કહું છું, અમારા શેરનો પવન બધો તમે જ અહીં રોકીને બેઠા છો. વાતાવરણ એટલું બધું ચારે બાજુ સરસ છે ને મજા આવે વાડીએ. બીજી વખત અમારી બીજી ચેનલ જે છે એ મોનેટાઇઝ જ કરવાની હતી, એમાં પણ અમને સફળતા મળી ગઈ વહેલામાં વહેલી. તો આજે પાછી રામભાઈની હેલ્પ લેવા આવ્યા. અમારે એક નોતારાનો આધાર છે રામભાઈ નાથી બેન. હરી ફરી રામભાઈને ફોન કરીએ કે ખલવાઈએ એટલે. હા
મારો અને દોઢ દોઢ બે મહિનામાં ચેનલ
હા, દોઢ મહિનો જ હજી થયો આ ચેનલને, અમારી બીજી ચેનલને, આરજેઓડી નામની ચેનલ છે ને. પણ બધા સપોર્ટ છે, પાછા અમારે વધારે વધારે સપોર્ટ છે ને. અમે રામભાઈને હિસાબે અમને એમ થાય કે નાના ચેનલ બનાવીએ, તમને વાંધો નહીં આવે, સફળતા મળી જ જાય.
સારું, માણા માણસની કાયમ આવે, બીજું તો કામ આપણે થાય એટલી મદદ કરે છે, બીજું તો કામ.
રામભાઈ નાથી બેનનો સ્વભાવ એવો છે ને કે આપણે આમ પગ ઉપડે જ જાતા અમારો, અને નહીતર આપણે જવાબ કે ના દઈએ કે ના કરી દઈએ તો થોડુંક આ
તો આપણે બીજી ફેરે આ કોઈ ન જાય.
આ અમે ત્રીજી ચોથી વખત આવ્યા, લગભગ ત્રીજી વખત આવ્યા ને, ત્રીજી વખત અમે આવ્યા.
હા, ત્રીજી વખત.
બે ત્રણ પેલી ચેનલ કારા મોનેટાઇઝ કરાવવા આવ્યા હતા, પાછું કંઈક ઓલું ટેક્સનું ભરવાનું હતું બેન્કિંગનું ને એ કરવા આવ્યા હતા, ને પાછી આજે બીજી વખત.
હા હા,
કદાચ મને લાગે હજી એકાદો ધક્કો થાય. ઓલું
હવે ન થાય.
ઓલું કંઈક આવે ને ત્યારે બેંકનું કઈ નહીં આવે. લગભગ ઓલી વખતે થઈ ગયું હતું, આ ટેક્સનું નહોતું થતું તો એ થઈ ગયું હતું.
હા, તો ઈ
સારું, ઈ બાને તમે આવો ને, નકર તમે સાઈડ ની તો ન આવો.
હા હા હા, સાચી વાત.
થોડું ઘણું આવું કઈક કામકાજ હોય તો તમે આવો ઈ બાને.
ઓલી વખતે આઈ નહોતા, હું તમને યાદ કરતી હતી.
હા, કરતા હતા ને મને લાગી ગયું તો
હા.
હા
કે બેન
હા, અમારે આ હરઠના બધા માણસ છે ને, હું હરઠી એટલે મને હરઠના માણસ બહુ ગમે. અમારે કાલ વિવાદ હાલતો હતો મારા લખુવા છે, ઈ બૈડાનો છે પત્રે અને હું હરઠની. કેતા હતા કે અમારે બૈડા ના આમ, અમારે હરઠના છે, બાકી દૂધ ન હોય ને તો કારો સા પીવરાવે, પણ એમને તો ન જ જવા દે. તમારે કોફી પીવરાવે, મને ખબર છે. હું હોડાડા જાઉં, મને ખબર છે. સીતારામ બધાની. અમે રામભાઈની વાડીએથી નીકળી અને કુતિયાણા ગામની અંદર એન્ટ્રી કરી દીધી છે. આ બધી છે કુતિયાણાની બજાર, મેન બજાર છે આ.
મેન બજાર,
કુતિયાણા તાલુકો છે નાનો પોરબંદરનો. બે જ તાલુકા છે પોરબંદરના, કુતિયાણા અને રાણાવાવ.
અહીંયા બહુ માણસ લેવા આવે.
બધી વસ્તુને સરસ મળે બધે.
હમ હમ
રુદ્રભાઈ આમાંથી કંઈક લેવાનું છે.
લેવું રુદ્ર?
અમે રાય આવ્યા હતા આજે રામભાઈની વાડીએ બીજી ચેનલ મોનેટાઇઝ કરાવવા, અને થઈ ગઈ છે અમારી બીજી ચેનલ મોનેટાઇઝ.
લાગી છે ને
કામ લેવું બોલ ને.
હવે જાય જ પાછા પરત ઘરે. તો કુતિયાણાની બજારની અંદર
ક્યાં અહીંયા
દુકાનો
આટા મારી લઈએ, જરાક જોઈ લઈએ, કાંઈ
પાછળ આવી હતી.
ઓલો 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 ટાવર આવ્યું જો ઓલો.
નવીન હોય તો લઈએ.
એ ટાવર ને
હા હા,
હે, ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરીને દેખાડો દુનિયાને.
ટાવર ને ઝૂમ.
આ શેનું ટાવર છે?
હે, એ
આ છે ને રાજાશાહી
આ ગયો દુકાન આવી,
એ રાજ
વખતના છે આ બધાય.
આ દુકાન આવી.
બધી રાજાશાહી વખતનું છે.
આઈ
શું છે રુદ્રા?
એ ટાવર છે, ત્યાં રુદ્રને બેહાડવાનો હોય આગળ.
ટાવર ઉપર ઓલા બિંબ ઉપર ચડીએ.
હા હા, આગળ ચડવાનો.
ભરચક છે, નાનકડું કુતિયાણા છે પણ ટ્રાફિક છે બહુ છે, ફૂલ છે.
હમ
એમ લેડીની
કામ લેલા
કાં લેવું
દાણા ભાજી મશીન તો
અને આ ખાવાની
તો
ખાવાનું કામ ખાવું.
પણ તું ઊભી રાખતો ખાવાનું.
ઊભી રાખ તો એ કઈ ખાઈને બિસાડો.
હમ ત્યાં ટાવરે પૂગી ગયા આપણે.
હા, પહોંચી ગયા.
આ હે ને જૂનવાણી ઓલો હે મહેલ છે, મહેલ.
હા, મહેલ લાગે છે. હા, કુતિયાણા ગામની અંદર એન્ટર થઈ ગયા અને આવ્યા થાબડીની દુકાને.
હમ
આ કુતિયાણાની પ્રખ્યાત થાબડી છે. ચોખા ઘીમાં બનાવો છો કે વેજીટેબલ? પ્યોર પ્યોર દૂધમાં બને. આ છે ઓલા જામવાળાના પેંડાનો મેં વિડીયો મૂક્યો હતો ને, તમને બધા મને પૂછતા હતા કઈ રીતે બને, અને મેં તમને કમેન્ટની અંદર જવાબ આપ્યો હતો. એવી જ રીતે આ કુતિયાણાની થાબડી છે. આ સરસ મજાની છે, આમ ખાવાની મજા આવે ટેસ્ટ વાઇઝ. આપણે જે ઓલામાંથી બનાવીએ ને પ્યોર દૂધની જ બનાવેલી છે. શું પ્રાઇસ છે, કઈ કિલોની?
ચારસો ચાલીસ.
ચારસો ચાલીસની કિલો છે. કુતિયાણા, પોરબંદર જિલ્લા, કુતિયાણા તાલુકો છે. અને સ્પેશિયલ આજે અમે આવ્યા હતા.
થાબડી આ ડબલામાં હોય.
હા, આ બીજું શું છે એની અંદર?
આ ખોખું હે.
આ ખોખાનું, હા, એનું એલું આવે સ્પેશિયલ.
સરનામું.
તમે કોઈ ઓર્ડર કે કરે તો એને મોકલો કે આમ બહારથી કોઈ ઓર્ડર સ્પેશિયલ મોકલી
હા, મોકલી આપો, મોકલી.
આ લેવો.
આપો? હા, આ એનું ઓલું છે ખોખું, કિલા એકનું હશે ને કે અડધા કિલાનું છે?
એ પેડાનું ખોખું છે, થાબડી આમાં ડબલામાં હોય.
પેડાનું ખોખું છે, થાબડી ડબલામાં મોકલે, બરાબર.
આ ડબલામાં
સેજ ટેસ્ટ કરતો આપણે પેલા ટેસ્ટ કરવું પડે. આમાંથી સેજ લઈ લે, જોઈ લે આમાંથી સેજ.
તમે
હા, ભાઈને કે સેજ સેજ જ દેજે.
તમે શાકો
મારું ગળું છે ને બંધ છે આજે.
એ પછી પછી શાકવામાં કઈ કરવું ભૂલી જાય.
સેજ
રુદ્ર,
સરસ છે, મેં ચાખી, મજા આવે એવી છે અને મોઢું ભાંગી જાય એમ નથી.
થાબડી લેવી? થાબડી
હું લઈ જાઉં છું ઘરે, ઘર માટે મારા, અને તમને પણ અનુકૂળ આવે અને લાગે. તમને ખબર જ છે કે હું કોઈ વસ્તુ આનું તમને સજેસ્ટ કરતી હોય ને એ વસ્તુ પહેલા હું ખુદ ચાખી લઉં અને જોઈ લઉં. આજે મને તો સારી લાગી છે અને અમે આપણા સેહત માટે કુતિયાણે અમે ચેનલ
આપણે કેવા હાટું ખુદ હવે જો આ ઓલો એ સાપલા અહીંયા આ રુદ્રને આપણે આજે ચેનલ
અમારી ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ. આ ભાઈની ખુશીની અંદર જ અમે થાબડી પાછા લેવા આવ્યા છીએ. કંઈક ખુશીની માટે મીઠાઈ તો જોઈએ ને, એટલે પેંડા લેવા થાબડી લેવી એ વિચારતા હતા, તો થાબડી લઈ લઈએ.
આપણે કુતિયાણા પ્રખ્યાત છે થાબડી જોઈએ.
થાબડી કુતિયાણે અમે રામભાઈ વાડી આવ્યા હતા, તો પછી અહીંયા ખાતા છે અહીંયા ગામમાં, એટલે સ્પેશિયલ આજે ગામમાં ધક્કો ખાધો.
બાપા થાબડી હોય, મુકા બાપા થાબડી હોય,
હે ઉકા સુકા બાપા,
મુકા બાપા
મુકા બાપા.
ઉકા બાપા થાબડી વાળા, આ એની દુકાન છે ને, અમે ત્યાં જ અંદર જ ઊભા છીએ. એટલે સ્પેશિયલ ઓર્ડર પ્રમાણે
એ ભાઈ છે, આ ભાઈ બોલો. આ ભાઈ છે અહીંનો ઓનર.
આમાં અમારું સરનામું છે જ આ બોક્સમાં.
જે આ બોક્સ છે એમાં સરનામું છે એનું, આ ભાઈનું.
છતાંય કમેન્ટમાં જણાવજો તમારે એ પ્રમાણે હું કહીશ તમને અને સરનામું બધું મોકલીશ.
હા,
કમેન્ટ બોક્સની કમેન્ટ બોક્સની અંદર જોઈને કોઈને કંઈ ઓર્ડર કે આ રીતના કરવા હોય, પ્રસંગોપાત મોકલે છે અને ઓર્ડર પ્રમાણે.
અમારે કમિશન કે જોતું ન હતો, સાચી વાત ને ભાઈ? હા,
હા, તો ચોક્કસ એક વખત ચાખજો, તમારા પેંડાને ભૂલાવી દેશે. તમે જે પેંડાનું બધાને પાર્ટી આપો છો ને, બાળક નાનું આવે ને એના માટે પેંડાને આ તે પેંડાને, એક વખત અમારે કુતિયાણા થાબડી ખાવ. અમે તો સ્પેશિયલ થાબડી લેવા ધક્કો ખાઈએ છે. અમારે આજ તો પેંડા લેવા હતા પણ લેવા નથી, હવે સ્પેશિયલ થાબડી લેવા આવ્યા, એટલે લે થાબડી લઈ જાઓ અને પાર્ટી સ્પેશિયલ થાબડી ની કરો, બહુ મજા આવશે. સેહત માટે સારી છે, થોડીક મોંઘી પડશે, ચોખ્ખી આવે, સ્પેશિયલ દૂધની હોય, ઘીનો
ચોખ્ખી આવે ને ભાઈ?
આ પ્યોર દૂધની, કોઈ જાતનું કાંઈ ભેળસેળ નહીં.
ભાગ નથી, પ્યોર દૂધની બનાવે. આપણે ભાઈની સહેજ મુલાકાત લઈ, એક જ મિનિટ.
ભાઈ જે છે એ થાબડી વિશે આપને કહે, હું હું તો નથી બનાવતી, આ ભાઈ જ બનાવે છે.
પ્યોર દૂધમાંથી જ બનાવવામાં આવે છે. કોઈ જાતનું કોઈ ભેળસેળ કે કોઈ વસ્તુ કાંઈ નહીં, દૂધ અને ખાંડ ખાલી, બીજી ત્રીજી કોઈ વસ્તુ નથી એની.
હા, અને તમે કાંઈ પણ પ્રકારના ઓર્ડર આપો ને તો એ લોકો તમારા સરનામે મોકલી દેશે. કુતિયાણાની અંદર છે, આસપાસના લોકોને તો અમારા અહીંયા સૌરાષ્ટ્રની અંદર તો ખબર જ છે.
તમારું શું શું નામ?
ઉકા બાપા થાબડી વાળા,
ઉકા બાપા થાબડીવાળા છે ભાઈ દુકાનવાળા, અને
ગુરુ કૃપા સ્વીટ માર્ટ, ઉકા બાપા થાબડી વાળા, ગમે એને કયો કોઈ પણ ને એટલે અમારી દુકાન કોઈ કોઈ પણ કહે. સિત્તેર વર્ષ જૂની છે અમારી હોટલ.
સિત્તેર વર્ષ જૂની છે.
હું ત્રીજી પેઢી અહીં બેસું છું.
આ જો મસ્ત થાબડી છે. આ તમને દેખાય છે ઘીનો ભાગ, પણ આ ઘી નથી, દૂધ સ્પેશિયલ. તમે ચોખ્ખું દૂધને ઉકાળો ને એટલે આપણે દૂધની ઉપર કેમ તર આવી જાય એ ટાઈપનું આ બધું છે. એટલે સરસ, આ પેંડા કરતાં સારી પડે. એટલે ચોક્કસ એક વખત અમારા કુતિયાણાની થાબડીનો ટેસ્ટ કરજો, અને જો ઈચ્છા થાય લેવાની તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો. બા ખાય કુતિયાણાથી લઈ આવ્યા, રામભાઈને ગેતાવાડીએ ચેનલ માટે તો થાબડી લઈ આવ્યા. તો બા ખાય થાબડી, જો પટક પટક મોઢું કરીને ખાઈ જાવ. જમી લીધું છે ને હવે મેં કીધું પાછળથી આ બહુ વધારે ના ખવાય તો આટલી દીધી બે ચમચી ભરીને. હવે કહીશ કે હવે નથી ખાવું, ખાવ. આ વાંધો ના આવે, સ્પેશિયલ દૂધની હોય, ચોખ્ખા દૂધની કુતિયાણાની થાબડી વખણાય. ચાપલી બેન થાબડી ખાય છે, ચા પટક પટક મોઢું કરતી કરતી. હા, દૂધની સ્પેશિયલ હોય ને એટલે એને બહુ ભાવે. જે ફટ કરતી ચાટવા માંડી ચાટવા માંડી, હા બધુંય ચાટી ચાહે. અને કૂતરાઓને છે ને બહુ મીઠું ના દેવાય એટલે બે ચમચી જ આપી. હજી તો એ હા, બાકી તો એ ચા લાડ કરે ને આમ આપણા હામું જોવે, નખરા કરે ને. આ દૂધની હોય સ્પેશિયલ અને પછી એમાં ખાંડ નાખેલી હોય એટલે કૂતરાઓને ખાંડવાળું બહુ ન દેવાય, દૂધવાળું એટલું બધું ન અપાય. હવે હામું જોહે કે હવે દેહે મને, હવે નહીં મળે ચાપલી બેન, એટલું જ બસ.